મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ. સુરતથી આ મહત્વના સમાચાર. સુરતમાં ધૂળેટી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ધૂળેટી પર્વની સુરતમાં ધામધૂમથી ઉજવણી. શહેરના અલગ અલગ વિસ્તારોમાં ધૂળેટી પર્વને લઈને ખાસ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો દ્વારા એકબીજાને રંગ લગાવીને ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. ડીજેના તાલે યુવાનો ઝૂમી ઉઠ્યા છે અને એકબીજાને રંગ લગાવીને મિત્રો ધૂળેટી પર્વની ઉજવણી કરતા દ્રશ્યો જોવા મળ્યા છે. ન માત્ર સુરત પરંતુ અલગ અલગ શહેરોમાં ધૂળેટી પર્વની ઉજવણી થઈ રહી છે. આપણી સાથે સહયોગી સાહિસ જોડાઈ ચૂક્યા છે. સાહિસ, સુરતમાં ધૂળેટી પર્વની ખાસ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, યુવાનોમાં ઉત્સાહ જોવા મળી રહ્યું છે, શું કહેવું છે યુવાનો?
માહોલ જોઈ શકાય છે, કોલેજોની બહાર અને જે રીતના અત્યારે લોકો જે છે તે એકબીજાને કલર લગાવીને ઉજવણી જે છે તે કરતા નજરે પડી રહ્યા છે. વૃદ્ધ લોકો હોય કે પછી તમામ યુવાનો હોય, તે લોકો એકબીજાને કલર લગાવી ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે, કારણ કે રંગ કાચો ન રહી જાય તેની પણ ખાસ ધ્યાન જે છે તે રાખવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે, અત્યારે કોલેજની બહાર જે છે તે ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. ઉજવણી
બિલકુલ
જોઈ શકાય છે, અત્યારે સુરતીઓ જણાવી રહ્યા છે જે છે તે કરતા નજરે પડી રહ્યા છે. જે રીતના અત્યારે સુરત શહેરની અંદર જોવા મળી રહ્યા છે કે એકબીજાને લોટો ખવડાવી પણ ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. એટલે સુરતી લાલાઓ સૌથી પહેલા ઉજવણીની અંદર માહિર હોતા હોય છે અને ત્યારે આજે હેપી હોળી એકબીજાને કલર જે છે તે લગાવતા નજરે પડી રહ્યા છે. એટલે પરંતુ અત્યારે કોલેજ હોય કે સોસાયટીઓની અંદર અત્યારે ઉજવણીના માહોલ જે છે તે અત્યારે ચાલુ છે અને અત્યારે બપોર બાદ પણ સુરત શહેરની અંદર એકબીજાને કલર લગાવી હોળીની જે છે ઉજવણી જે છે તે કરવામાં આવશે. અત્યારે જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, અત્યારે એક તરફ ડીજે છે અને બીજી તરફ અત્યારે સુરતી લાલાઓ ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. એટલે કે જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ખૂબ જ સરસ દ્રશ્યો જે છે તે સુરત શહેરના છે. અત્યારે શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર અત્યારે ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે.
સાહિસ, સુરતના કયા કયા વિસ્તારોમાં ખાસ ધૂળેટી પર્વનું આયોજન કરવામાં આવ્યું છે અને શું અપડેટ છે, ખાસ કરી યુવાનોનું શું કહેવું છે?
ચોક્કસપણે સુરત શહેરના તમામ વિસ્તારોની અંદર ધૂળેટીની ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે, આ દ્રશ્યો અલગ પ્રકારના જોવા મળી રહ્યા છે. એકબીજાને કલર લગાવી ડાન્સ કરતા નજરે પડી રહ્યા છે. એટલે કે આ દ્રશ્યો સુરત શહેરના અલગ અલગ વિસ્તારની અંદરના છે, જ્યાં અત્યારે અઠવા ગેટ ખાતેના દ્રશ્યો છે જોઈ શકાય છે. અત્યારે આ ડાન્સ કરીને અત્યારે હોળી ધૂળેટીની ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. એટલે ચોક્કસપણે કહી શકાય સુરત વાળાઓ ઉજવણી કરવામાં ખૂબ જ માહિર રહેતા હોય છે અને તેને લઈને આજે ફરીથી જે હોળી ધૂળેટીનો તહેવાર છે તેને લઈને અત્યારે જે રીતના એકબીજાને ગુલાલ લગાવી, કલર લગાવી ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે. એટલે ચોક્કસપણે કહી શકાય આજે જે મિત્રતા ખેલતી હોય તે મિત્રતા એકબીજાને મળતા હોય છે અને આજે એકબીજાને કલર લગાવી, ગુલાલ લગાવી તેમનો જે વર્ષનો રંગ છે તે આજે સામે આવતો હોય છે. એટલે ચોક્કસપણે કહી શકાય શહેરના કોલેજ હોય તો તમામ જગ્યા પર આજે ઉજવણી કરવામાં આવી રહી છે. જોઈ શકાય કે ડીજેના તાલે અત્યારે લોકો ઠુમકા પર લગાવતા નજરે પડી રહ્યા છે. એટલે ચોક્કસપણે કહેવાય આજે હોળીનો માહોલ ખૂબ સરસ સુરત શહેરની અંદર જામી ચૂક્યો છે અને અત્યારે જોઈ શકાય કે ગુલાલ સાથે તમામ લોકોને જે છે તે હોળી ધૂળેટીની શુભકામના પણ લોકો દ્વારા આપવામાં આવી રહી છે. એટલે કે આજે સુરતની અંદર જે રીતના માહોલ જોવા મળી રહ્યો છે, અલગ અલગ વિસ્તારોની અંદર નાના બાળકોથી તમામ લોકો ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે.
આભાર સાહિસ જોડા.